રાજકોટ ગઈકાલે ઇન્દિરા સર્કલે અકસ્માતમાં 4 લોકોના મોતને લઈ કોટેચા ચોક ખાતે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન.
રાજકોટમાં ગઈકાલે ઇન્દિરા સર્કલ અકસ્માતમાં 4 લોકોના મોતને લઈ કોટેચા ચોક ખાતે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શન દ્વારા બસ રોકતા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. એનએસયુઆઈના 20 કાર્યકરોની અટકાયત કરવામાં આવી. અહેવાલ મા ન્યૂઝ, સંદીપ ચાવડા, રાજકોટ.
ખાસ કરીને કાલે રાજકોટમાં ઇન્દિરા સર્કલ ખાતે જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બસ દ્વારા ભયંકર અકસ્માત કરી અને 4 નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. ક્યાંક આ સિટી બસ એ લોકોની સેવા માટે નહીં પણ લોકોના જીવ લેવા માટે હોય તેવું અમને લાગી રહ્યું છે. જે પણ કાલની ઘટના છે, વારંવાર આવી ઘટનાઓ બને છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભારતીય જનતા પાર્ટી સરકારે જાગવું જોઈએ, આમાં કડક પગલાં લેવા જોઈએ. જ્યાં સુધી કુશળ ડ્રાઈવરોની ભરતી ના થાય, જ્યાં સુધી આ કોન્ટ્રાક્ટર ઉપર ફરિયાદ ના થાય, ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં થોડીક પણ માણસાઈ હોય તો એને જાગી અને આમાં કડકમાં કડક પગલાં લેવા જોઈએ, જેથી લોકોના જીવ જાય. ગમે તે હોય, ભાજપનો હોય કે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલો હોય, આ જીવનમાં, આ પૃથ્વીમાં કોઈને મનુષ્યના જીવન સાથે છેડા કરવાનો અધિકાર નથી. એના માટે જે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ.